Chhotaudepur જિલ્લાના નસવાડી તાલુકાની મામલતદાર કચેરીમાં તારીખ 24 ડિસેમ્બર 2024ના રોજ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં ભારત દેશના ગૃહમંત્રી અમિત શાહ દ્વારા આંબેડકર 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 આમ બોલાવાની એક ફેશન થઈ ગઈ છે, જેના કરતાં ભગવાનનું નામ લીધું હોત તો 7 જન્મ સુધી સ્વર્ગ મળ્યું હોત, આવો નિવેદન ભારત દેશની સંસદ સભામાં આપ્યું છે, જે બાબા સાહેબનું અપમાનજનક વાક્ય છે. જેથી નસવાડી તાલુકાના જય આદિવાસી મહાસંઘ નસવાડી અને સ્વયં સૈનિક દળના આગેવાનો તેમજ SC/ST તેમજ OBC સમાજના તમામ નાગરિકો ભેગા મળીને ભારત દેશના ગૃહમંત્રી અમિત શાહ દ્વારા જે વાક્ય બોલ્યા છે, જેના વિરોધને લઈને સૂત્રોચ્ચાર કરીને છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના મામલતદાર કચેરીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. અને આ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર એ અમારા ભગવાન પણ કહેવાય તો કોઈ ખોટી વાત નથી અને આ બાબા સાહેબ આંબેડકર ભારત દેશનું બંધારણ લખ્યું છે, જેના લીધે અમને સ્વર્ગ મળી ગયું છે, બાકી અમારે કોઈ બીજા સ્વર્ગની જરૂર નથી. જેથી અમિતભાઈ શાહ રાજીનામું આપે એવી માંગ કરવામાં આવી હતી અને જો સત્વરે રાજીનામું નહીં આપે તો અમે બધા નાગરિકો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું. અને આ બાબતને લઈને ભારત દેશના મહામહિમ રાષ્ટ્રપતિ સને અને માનનીય વડાપ્રધાનને પણ આ આવેદનપત્ર મામલતદાર થકી આગળ મોકલવાનું એવો આ આવેદનપત્રમાં ઉલ્લેખ કરેલ છે. અને સત્વરે આ ગૃહમંત્રીનું રાજીનામું મંજૂર કરવામાં નહીં આવે તો અમો બધા દિલ્હી રામલીલા મેદાનમાં પણ આંદોલન કરીશું એવી આવેદકો દ્વારા જાણ કરવામાં આવી છે. રિપોર્ટર મયુરભાઈ એમ ભીલ, નસવાડી.
મામલેદાર કચેરી મામલેદાર થકી રાજ્યપાલ તેમજ રાષ્ટ્રપતિ સુધી મોકલવાનું છે. જે અમિત શાહ ભારત દેશના ગૃહમંત્રી છે, જે ખરેખર આંબેડકર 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 આવી રીતના જે ટિપ્પણી કરી છે, જો આંબેડકર એક ફેશન બની ગઈ આવું એ બોલ્યા છે. જો આટલું નામ જો ભગવાનનું લીધું હોય તો 7 જન્મ સુધી સ્વર્ગ મળી જાત, આવી એક વાત કરી છે. તો એ અમારે એ સ્વર્ગની જરૂર નથી. અત્યારે જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જે સંવિધાન લખ્યું છે, સંવિધાન થકી અમને સ્વર્ગ મળી ગયેલું છે. અમારે કોઈ મરી ગયા પછી સ્વર્ગની જરૂર નથી. અત્યારે જીવતા જીવતા જ અમને સ્વર્ગ મળી ગયેલું છે. એવા આપણા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું જે અપમાન કર્યું છે અને ભારત દેશના કરોડો નાગરિકોનું જે દિલ દુભાયું છે અને દરેક નાગરિકને ઠેસ પહોંચી છે, જેને લઈને અમે આ ડૉક્ટર જે અમિત શાહનું રાજીનામું મંજૂર કરવું જોઈએ અને રાજીનામું પણ આપી દેવું જોઈએ. હવે માફીનો સમય વીતી ગયો છે, તો એનું રાજીનામું જ અમે માંગણી કરીએ છીએ. જો આમ નહીં કરવામાં આવે તો અમે SC/ST OBC minority દરેક સમાજના નાગરિકો થઈને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું, એમાં કોઈ શક નથી. રોડ રસ્તા પર ઉતરીશું, જરૂર પડે તો દિલ્હીની રાજધાની પર આંદોલન કરીશું.
મારું નામ ભીલ અરવિંદભાઈ વિઠ્ઠલભાઈ, જે આદિવાસી મહાસંઘના પ્રમુખ.
સંસદમાં જે બાબા સાહેબ અને ભારત દેશના ઘડવૈયા અને ભારત રત્ન એવા બાબા સાહેબ આંબેડકરને જે પોતાના અભદ્ર ભાષામાં જે શબ્દોનો પ્રયોગ કરેલો હતો, એના અનુસંધાનમાં આજે તમામ માઇનોરિટી સમાજ, આદિવાસી સમાજ અને દલિત સમાજ બધા સાથે મળીને આવેદનપત્ર આપવા માટે આવેલા છે. આવેદનપત્રમાં બીજું પણ એવું જણાવેલું છે કે જે દેશના ગૃહમંત્રી પોતાના બંધારણ થકી જે સાંસદ બનેલા છે અને સંસદની અંદર બેઠેલા છે, ત્યારે એ બાબા સાહેબ આંબેડકરનું જે અપમાન કરેલું છે, ખૂબ દુઃખમાં છે અને સમગ્ર ગુજરાત નહીં પણ સમગ્ર ભારત દેશ આજે એમની આ વિચારવાણીથી ખૂબ નારાજ છે. એટલે પૂરા ગુજરાત ને ભારત દેશ એમને માફી માંગવા માટે આહવાન કરીએ છીએ. સાથે સાથે આ માફી નહીં માંગે તો આવનારા સમયમાં ખૂબ પૂરા દેશના માણસો ખૂબ આક્રોશમાં છે. આવનારા સમયમાં રાજીનામું અને સાથે સાથે જાહેરમાં માફી માંગવા માટે આહવાન કરીએ છીએ.
જય ભીમ.
રસિકભાઈ કાર્તિભાઈ કુકડદા.